Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ ધોરાજીની, તો ધોરાજીમાં ભક્ત તેજા બાપા અન્નક્ષેત્ર દ્વારા કુદરતી નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ભક્ત શ્રી તેજા બાપા અન્નક્ષેત્ર દ્વારા નેચરોથેરાપી પદ્ધતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કમરનો દુખાવો, હાથનો દુખાવો, પગનો દુખાવો, મણકાનો દુખાવો તેવા અનેક રોગનો કુદરતી પદ્ધતિથી નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણા લોકોને સ્થળ ઉપર જ રિઝલ્ટ મળેલું. આ થેરાપીમાં કોઈપણ જાતની દવા પણ આપવામાં આવતી નથી. ત્યારે મનસુખભાઈ આહિર, ભરતભાઈ આહિર દ્વારા કસરત મહત્વની હોય છે તેમ કસરત કેવી રીતે કરવી તેમ પણ જણાવવામાં આવ્યું હતું. સાથે સાથે ફિટનેસને મહત્વ કઈ રીતે આપવું તેમ પણ જણાવ્યું હતું, જેમાં બોડી સંખ્યામાં લોકોએ આ સેવાનો લાભ લીધો હતો. આ સેવા કેમ્પને સફળ બનાવવા તેજાબાપા અન્નક્ષેત્રના આર કે કોયાણી, સુરેશભાઈ વઘાસિયા, ટ્રસ્ટીઓ તેમજ કારીગરો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી. તેમજ આ સંસ્થા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા તેજાબાપા સહાયક અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા તેજાબાપાની જગ્યામાં દરેક પ્રસંગની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે, જેમાં વિશાળ સંખ્યામાં ભાવિકોએ દર્શનનો લાભ લીધો હતો. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
આજરોજ ભક્ત તેજાબાપા ક્ષેત્રમાં સાંધાના કેમ્પનું આયોજન કરેલ હતું. એમાં બાર પટોળીથી તાલુકો રાજુલાથી ને મનસુખભાઈ આહિર આવી અને એ સારી એવી નિસ્વાર્થ સેવા આપેલી હતી અને ઘણા લોકોને કમરનો દુખાવો, વાહાનો દુખાવો, સાંધાનો દુખાવો પોતાની સૂઝબૂછથીને કોઈ પણ દવા આપ્યા વગર સારા કરી આપેલ હતા અને રિઝલ્ટ બહુ સારું આપેલ હતું.